નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું લક્કુ મરવીન. આજે વાત કરવાની છે જીરાની. તો આજે આપણે આવ્યા છીએ મોરબી જિલ્લાના હળવદ તાલુકાના મેરુપર ગામે. રૂપાભાઈ અડિયલનું ખેતર છે આ રહ્યું. જેવો એક નવો જુગાડ કર્યો છે જીરાને પિયત આપવાનો, જે હલકું પિયત આપી રહ્યા છે. તેના વિશે આપણે જે માહિતી જોઈએ તો જીરામાં જે લીલો ચરમો દેખાતો હોય, જો પિયત ન આપવું હોય તો આવી રીતે હળવું પિયત પણ આપી શકાય જીરામાં. તો આપણે પૂરો વીડિયો જોઈજો. તો આવી રીતે જો એક ધોરિયામાં પાણી ભરેલું છે. આ ધોરિયાની અંદર એક મોટર મેકેલી છે. આપણે પણ જો આવી રીતે જીરામાં પાણી આપવાનું હોય તો આવી રીતે ફૂગનાશક હોય, કોઈ ફર્ટિલાઇઝર ખાતર આપવાનું હોય જીરાને, જે મૂળમાં પણ લાગે અને જીરા ઉપર પણ લાગે, તો આ ફૂગનાશક દવા નાખી રહ્યા છે અંદર. તો વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો, સાથે શેર કરજો. આ ફૂગનાશક દવા નાખી છે આ ડ્રમની અંદર. આવી રીતે કોઈ પણ ખાતર પણ નાખી શકાય અને ફૂગનાશક દવા પણ નાખી શકાય. આપ જોઈ શકો છો આ પાણીમાં જાય છે આ દવા, જે પાણીમાં દવા ભરે ભરી જાય છે એટલે આ મોટર ઉપર છે. અહીંયા નાની એક મોટર મેકેલી છે, એ ફૂગનાશક વાળું પાણી આ મોટર ઉપર છે. તો આ એક દેશી જુગાડ બનાવ્યો છે. આવી રીતે પાણીમાં ફૂગનાશક નાખેલી છે તો સીધું પણ ખાતર હોય, ફૂગનાશક હોય એ પણ કમ્પ્લીટ જીરાને મૂળમાં પણ જાય છે. આપ જોઈ શકો છો આ લાંબો પાઇપ છે. આ ભાઈ પાણી છાંટી રહ્યા છે જીરામાં, જે જમીન પલળે એટલું છાંટે છે. જો લીલો ચરમો હોય, પિયત આપી તો વધારે સુકાયો હોય તો હવે હળવું પાણી પણ આપી શકાય, જે જમીનમાં ભેજ આવી જાય છે. જેટલું આપણે છાંટવું એટલું છાંટી શકાય, ઓછું જાજુ. તો આ એક સારો જુગાડ છે.
તો ખેતીના નવા નવા આવી વીડિયો જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, સાથે કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા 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 વીડિયો જોવા માટે. તમે પણ જો આવો નવો જુગાડ બનાવતા તો અમને મોકલી શકો છો. છેલ્લે વોટ્સઅપ નંબર આપવામાં આવશે વિડીયોના છેલ્લે, તો વોટ્સઅપમાં તમે પણ જણાવી શકો છો. અને ખાસ કોમેન્ટ કરજો તમે પણ શું આવો જુગાડ કરો છો, કઈ દવાનો જીરામાં ઉપયોગ કરો છો, કેવી રીતે તમે પિયત આપો છો. આપ જોઈ શકો છો જમીન પલળી જાય તેટલું પાણી છાંટે છે. વધારે પણ પાણી છાંટવું હોય તો વધારે પણ છાંટી શકાય, ઓછું છાંટવું હોય તો ઓછું પણ છાંટી શકાય. આ એક મસ્ત દેશી જુગાડ બનાવ્યો છે. આપણે છીએ મોરબી જિલ્લાના હળવદ તાલુકાના મેરુપર ગામે રૂપસિંહભાઈ અડિયલભાઈની વાડીએ. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજને ફોલો કરજો. જય જવાન, જય કિસાન.